અત્યારે આપણે રૂપલ નદીએ છે, આપ જોઈ રહ્યા છો નદી આવી ગઈ છે. આપણી સાથે આપણા પત્રકાર, આપણા પ્રેસ પ્રતિનિધિ બાપભાઈ પણ છે. બાપભાઈ, જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
બાપભાઈ, આ નદી ક્યારે?
નદી રૂપેણ છે બાપુ.
હા,
રૂપેણ નદીની ઉપર એક ડેમ આવ્યો છે, પીઠાઈ ડેમ આવ્યો આપણે તાણા ડુંગર. ત્યાંથી જામકા અને બોરાળા અને તાલડાની નદીનું પાણી પણ એમાં આવે છે.
જામકા, બોરાળા, તાલાળા બધી નદી પાણી આમાં આવે.
હા, એ પાણી બધું ડેમની અંદર આવે. એ ડેમની ઉપરથી પાણી પછી જ્યારે આવે ત્યારે એ પાણી આ રૂપણ નદીની અંદર બધું થતું હોય છે.
હા હા, આવ્યો બાપભાઈ, આવ્યો.
ત્યારે આ બધું ચાપ તૂટી જાય અને આવી જાય.
હા, આવ્યો આપણે બાપભાઈ, આવ્યો બાપભાઈ, આવ્યો અહીંયા, એટલે અવાજ પકડાય. બસ, અહીં ઊભા રહ્યો એટલે અવાજ સંભળાય.
એટલે આપણને કઈ બહુ નડતું નથી, પાણી ગમે એટલું વધે ભાઈ.
ભાઈ અહીં ઊભા રહ્યો. તો કઈ રીતે આ નદીની શું વાત કરી તમે?
આ નદી તાણા ડુંગર ઉપર ડેમ છે બાપુ, ત્યાં આ રૂપણ નદી કહેવામાં આવે છે.
રૂપલ નદી.
આ રૂપણ નદીની અંદર તાણા ડુંગરના ડેમની અંદર જામકા, તાલડા, જીવનપરા, ત્યાં આટલા ગામનું પાણી એ ડેમમાં આવે છે. ત્યાં રૂપણ નદી, તાણાવાક્યા, ટીંબી ગામ અને ખત્રીવાડા થઈ અને ડેમની અંદર ભળે, આ દરિયાની અંદર.
સનકરા
આ નદી 12 મહિના રહે કે?
નદી બાપુ ઓછામાં ઓછી ઉતાસની વહી જાય ત્યાં સુધી રહે.
હા,
ઉતાસની વહી જાય પછી પાણી થોડુંક ઓલું થાય, એની કારણ કે ડેમની ઉપર જે પાણી આવતું હોય એ ઝરણા બંધ થઈ જાય.
હમ હમ
કારણ કે ઝરણા બંધ થઈ જાય ઉપરથી, એટલે ધીરે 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 પાણી જે જમીનની અંદર મળતું બંધ થાય, એટલે એ પાણી પછી ઉતારની સુધી તો જોવાનું જ નહીં, પેલું લોકોને જોવાનું નહીં.
ઉતાણા સુધી પાણી રહે છે,
હા, ઉનાળો પછી હાવ છેલ્લા દિવસો આવે ત્યારે થોડુંક કેવરાવે, ત્યાં સુધીમાં લોકોને જે આ પાક લેવો હોય એ લેવાય.
ત્યારે પાણી.
લઈ શકે.
નમો નારાયણ.
હા,
ઓમ. આપણા પત્રકાર શ્રી બાપભાઈ છે. વાક્યની અંદર ચાલુ વરસાદની અંદર એને વાક્યની અંદર એને ઉત્તમગીરી કામગીરી કરેલી. અહીંયા આશ્રમની અંદર આવેલા, આશ્રમની બાજુમાં ઉપરવાસનો વરસાદ જઈને અમને જાણ કરતા અમે લોકો અહીંયા આવેલા લોકેશન જોવા માટે કે ખરેખર શું જ એવા બાપભાઈનું સાધુ બ્રાહ્મણ પણ ફ્રી છે. આશ્રમની અંદર પણ ધાર્મિક કાર્યોની અંદર અચૂક હાજરી આપે છે. તો આપણે જોઈએ છે આવા ચાલુ વરસાદની અંદર આવા આપણા લોક સહાયક
ન્યૂઝના પત્રકાર. તો મિત્રો, આપ જોઈ રહ્યા છો અત્યારે બાપભાઈ છે.
પત્રકાર.
બાપભાઈએ કીધું કે ભાઈ લોકેશન લીધા જેવું છે, અત્યારે રિપોર્ટ કરવા માટે ખાસ બોલાવ્યા છે. હવે પ્રેસ પ્રતિનિધિ પણ છે. તમને અહીંનું લોકેશન બતાવું છું. હમણાં જે નદી વિશેની વાત કરી છે બાપભાઈએ, પૂરેપૂરી ડિટેલ કરી છે કે આ રીતની નદી આવી છે સૌરાષ્ટ્રની અંદર. અત્યારે મેં મારા ધ્યાન મુજબ આ પહેલી જ નદી આવી છે. બાકી હજી કાલ 8/6/2024 સુધીમાં નદીઓ બધી ખાલી હતી. અમે વેરીફાઈ કરતાં નદીઓ ખાલી હતી. આ નદી પહેલી વાર અમને આ જોવા મળી છે. તો આ રીતે છે પ્રેસ પ્રતિનિધિ બાબુભાઈ.